નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાત એટલે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. ખાસ કરીને જ્યારે આપણે જોતા આવ્યા છે કે જ્યારે જ્યારે અન્યાય થતો હોય ત્યારે હકની વાતની ટીમ ચોક્કસથી તમામ લોકો સુધી પહોંચે છે અને તમામ લોકોને ન્યાય અપાવવાનું કામ કરે છે. ત્યારે જ આજની જ્યારે વાત કરવાની આવે તો તમામ જે કામદાર મિત્રો છે એ તમામ કામદાર મિત્રો માટે અગત્યનો વિડીયો છે. તમે પણ આવી સમસ્યાથી વંચિત રહેતા હશો, આવી સમસ્યાનો શિકાર બનતા હશો, માટે જ આજનું જે આ લાઈવ છે એ દરેક કામદાર ભાઈઓ સુધી પહોંચે માટે આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. જી હા, આપને અત્યારે જે વાત કરી રહ્યા છે એ કંપનીઓ દ્વારા જે તેઓની કંપનીમાં કામ કરતા કામદાર હોય, સ્ટાફના જે જે એમના અધિકારીઓ હોય અને તમામ લોકોને ક્યાંક ને ક્યાંક શોષણનો શિકાર કેવી રીતના કરે છે તેની આજે વાત કરવાના છે. ત્યારે વિડીયોને બને એટલો શેર કરો અને આ વિડીયોના માધ્યમથી જેટલા લોકો આવી સમસ્યાથી કદાચ વંચિત રહેતા હોય એ તમામ લોકોને આ વિડીયો પહોંચાડવાનું કામ કરીને એક સેવાનું કામ કરો. કેમ કે આપણે હકની વાત દ્વારા જનતાને જાગૃતિ સાથે સાથે જનતાને બોલતા કરવાનું કામ કરીએ છીએ, જનતાને ન્યાયિક અધિકારો અપાવવાનું કામ કરીએ છીએ. એટલા માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો બનાવવો જરૂરી લાગ્યો. ખાસ કરીને ઘણા સમયથી આપણે વિડીયો બનાવતા નહોતા, કેમ કે જ્યાં જરૂર પડે ત્યાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, જ્યાં જરૂર પડે ત્યાં માત્ર ને માત્ર કાયદાકીય નોલેજ આપી અને વ્યક્તિઓને પોતાના અધિકાર અને ન્યાય અપાવવાની વાત આપણે કરીએ છીએ. પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાયકેમ કંપની જે કરખડી ગામ પાસે આવે છે અને ત્યાં આગળ કામ કરતા જે નિરંકાર ગોકરણ મિશ્રા કે જેઓ આ કંપનીની અંદર ઘણા વર્ષોથી કામ કરે છે અને આ વર્ષોથી કામ કરવામાં એમની જે સમસ્યા જે થઈ છે એ ખૂબ જ અગત્યની છે. ઘણા આપણે પ્રયત્ન કર્યા કે કંપની મેનેજમેન્ટ સાથે આપણે વાતચીત કરીએ તો તેમના એચઆર ટીમ સાથે આપણે વાત કરી, તેના જીએમ સાથે પણ વાતચીત કરી અને આ વાતો થકી આપણને એવું લાગ્યું કે જી હા, આપણે આ ભાઈની મદદ ચોક્કસથી કરવી જોઈએ, કેમ કે મદદ માટે આપણે સીધી લીટીમાં જો વાર્તાલાપથી મદદ થતી હોય તો ચોક્કસથી પ્રમાણે કરીએ છીએ, અને જ્યાં આગળ જો કોઈ વાતથી નથી સમજતા તો તેઓને સમજાવીએ છીએ. માટે તમામ લોકોને વિનંતી કે વિડીયોને શેર કરીએ. વાત કરીએ પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાયકેમ કંપની, જે કરખડી પાસે આવેલી છે, અને તેમાં જ પોતાની ફરજ નિભાવતા જે આપણે વિડીયોમાં જોઈએ છે એવા નિરંકાર ગોકરન મિશ્રાભાઈ, કે જેઓ બે હજાર ચોવીસની અંદર તેઓને કંપનીની અંદર તબિયત બગડી અને કંપની દ્વારા આ ભાઈને વડોદરા ખાતે આવેલ ઓપી રોડ સ્થિત બેન્કર્સ હાઉસ હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ માટે, સારવાર માટે લઈ જવામાં આવ્યા. અને જ્યારે આ તેઓને લઈ જવામાં આવ્યા, સારવાર દરમિયાન તેમના ચેકઅપ દરમિયાન એવી જાણકારી મળી કે તેઓને હાર્ટ એટેક આવ્યો છે, એટલે હૃદય રોગનો હુમલો થયો છે. એટલે તેઓની ટ્રીટમેન્ટ ત્યારની થઈ અને ટ્રીટમેન્ટના બેઝ પર તેઓનું જે પ્રમાણે કહેવું છે કે બે લાખ પાસઠ હજાર ને ત્રણસો રૂપિયા જેટલી રકમ તે હોસ્પિટલને ચૂકવણી કરવાની આવી. તો આ ચૂકવણી કંપની દ્વારા આ હોસ્પિટલને તેઓનું આ ભાઈનું જે બિલ છે એ આપવામાં આવ્યું. ત્યાં સુધી વાત બધી બરાબર હતી. ત્યારબાદ સારવારથી રજા લીધા બાદ જ્યારે આ ભાઈ થોડા સમય પછી પોતાની ફરજ પર પાછા ફરે છે, એટલે કે મયુર ડાયકેમ કંપનીની અંદર નોકરી પર પરત ફરે છે, ત્યારે એમની જે સેલરી થાય છે, સેલેરીની અંદર સાત હજાર પાંચસો જેટલો જે એમનો પગાર છે એ ઓછો આવે છે અને પગાર સ્લીપની અંદર એવું બતાવવામાં આવે છે કે તમે જે લોન લીધેલી છે તે લોન લીધેલી હોવાથી તમારો આ હપ્તો સાત હજાર પાંચસો નો કપાયેલો છે. પણ એમને વિચાર આવ્યો કે મેં તો કોઈ પણ જાતની લોન લીધી નહોતી કે લીધી નથી, છતાં પણ સાડા સાત હજાર રૂપિયાનો જો પગાર કપાતો હોય, પગારમાંથી આ રકમ કપાતી હોય, તો તેમને રજૂઆત કરી ત્યારે એમને જાણવા મળ્યું કે જે તમારી સારવાર જે હોસ્પિટલમાં થઈ હતી તેનું જે બિલ કંપની દ્વારા ચૂકવવામાં આવ્યું છે તે કંપની દ્વારા ચૂકવવામાં આવેલ જે રકમ છે એ રકમ તમને એક જ કહેવાનો મતલબ કે એક જ વારમાં તમે આપી ના શકો, તે માટે એ રકમ તમારી સાડા સાત હજારના ઈએમઆઈ ના પેટે તમારે હવે કંપનીને આપવી પડશે. આ ભાઈ ત્યારથી જ અચંબમાં હતા કે આવું કેવી રીતના શક્ય બને, કેમ કે કંપનીની અંદર વર્ષોથી કામ કરે છે અને કામ કરવાની સાથે સાથે તેમનું ઈએસઆઈ પણ કપાય છે, મેડિકલ પણ કપાય છે, તો કંપનીની અંદર ફરજ દરમિયાન કંઈ પણ વસ્તુ થતી હોય તો તેની જવાબદારી શું કંપનીની નથી આવતી?
કેમ કંપનીના મેનેજમેન્ટ વાળા આવી રીતે ઘણી જગ્યાઓ પર કામદારોનું શોષણ કરે છે, મદદના નામે માત્ર ને માત્ર શોષણ કરીને છૂટી જાય છે? માટે હું તમને કહેવા માંગુ છું કે તેમના એચઆર સાથે પણ વાત થઈ તો તેમને કીધું, ખૂબ જ એમનો પણ જે જવાબ છે ને એ તમે પણ સાંભળીને કહેશો કે આ કંપનીઓ વાળા કેવી રીતના કામદારોને અને તેમના સ્ટાફને ઉલ્લુ બનાવે છે. એમનો જવાબ એવો હતો કે ભાઈ, અમે એમને ફોન કર્યો એમની ટીમને, તો એમનો જવાબ એવો હતો કે ભાઈ હા, એ ભાઈને આવી સમસ્યા થઈ હતી અને કંપની દ્વારા લઈ જવામાં આવ્યા હતા અને એમની ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી, પણ જે એમને જે ટ્રીટમેન્ટ મળી છે, મતલબ કે એમને જે હૃદયરોગનો હુમલો થયો, એટેક જે આવ્યો છે, તે અમારી જવાબદારીમાં આવતું નથી. મિત્રો, ખૂબ જ જરૂરી વાત છે, સાંભળજો. કંપનીની અંદર એમના ફરજ દરમિયાન કંપનીની અંદર, કંપનીના પ્રાયોરિટીની અંદર કોઈ પણ વ્યક્તિને કંઈ થાય છે તો એની જવાબદારી કંપનીની આવતી નથી. શામાં? તો કે એમને એટેક આવ્યો છે ને એટલે એ અમારી જવાબદારીમાં આવે નહીં. તો આ જે કંપની મેનેજમેન્ટની જે એચઆર ટીમનો જવાબ છે આપણે એ સાંભળ્યો. ત્યાર પછી આપણે થોડા સમય પછી આપણે એમના જે જીએમ છે, બરાબર, કંપનીના જે મેન સાહેબ છે, એમની સાથે જ્યારે વાતચીત કરી તો એમનું પણ કેવું સ્પષ્ટ છે કે કંપનીની અંદર કાયદા રીતના જ આપણે ચાલીએ છીએ, પણ આવો કોઈક સમસ્યા થાય છે, કોકને એટેક આવે છે, તેની જવાબદારી અમારી રહેતી નથી. તો સાહેબ, હવે તમારી જવાબદારી શું છે ને એ હકની વાતની ટીમ કામદાર એકતા સંગઠન તમને બતાવશે. માટે વિડીયોને બને એટલો શેર કરો. અને હવે સીધી અત્યારે આપણે વાત કરીએ, આપણે નિરંકારભાઈ જે મિશ્રા સાહેબ છે ને એમની સાથે વાત કરીએ કે તમને ક્યારે એટેક આવ્યો હતો?
એકત્રીસ બાર ચોવીસ,
ચોવીસ ના. અને એનું બિલ કેટલું થયું?
બે લાખ પાંસઠ હજાર ત્રણસો.
હા, અને કયા આગળ તમે એડમિટ થયા હતા?
બેન્કર હાર્ટ.
બેન્કર આટ આપણે ઓપી રોડ વાળી ને?
હા, ઓપી રોડ.
અને ત્યારે તમને કોઈ જાતની જાણકારી આપી હતી કે કંપની દ્વારા જે બિલ આપવામાં આવ્યો છે તો તમારે તમે હપ્તાની મેં કન્વર્ટ કરશે?
એ ટાઈમ એ ટાઈમમાં કશું નહીં આવ્યું ભરવામાં.
પછી તમે નોકરીમાં લાગ્યા પછી તમે જે પગાર લીધો એની મેં તમે આ વસ્તુ જોઈ, તો એની રજૂઆત તમે કોને કરી હતી?
હા, એને રજૂઆત તમારા જે સાહેબો છે ત્યાં મેનેજમેન્ટ એમને કરી, તો એ મને છ મહિના સુધી ઘુમાયા, તારું આ મહિના પતી જશે, તારું બંધ થઈ જશે, આ મહિના બંધ થઈ જશે, પણ બંધ કર્યા નથી.
હા હા, તો શું કીધું એમને? હા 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 હા.
બરાબર? એટલે મારે તમારી પાસે આવવું પડ્યું.
તમે શું આશા રાખો છો કે તમને ન્યાય મળવો જોઈએ ને?
હા, ન્યાય મળવો જોઈએ ને.
અને કંપની મેનેજમેન્ટ તમને માત્ર ને માત્ર દિલાસા આપે છે.
હા, બસ.
આજે છે ને આપણે અમુક જે અહીં પહેલાના કોલ કર્યા ને એ કંપનીને આપણે એમની સામે જ કોલ કર્યા છે, સ્પીકર ફોન પર વાત કરીને ફોન કર્યા છે. વસ્તુને જાણકારી લઈને આ વસ્તુ પતાવી દે. પણ કંપની મેનેજમેન્ટના જવાબો થકી આપણને એવું લાગ્યું કે અમને છે ને વાતોથી હવે કોઈ મતલબ નથી, એમને એમની સામે જે બોલે ને ત્યારે આ લોકો કદાચ કામ કરશે. તમે વિડીયો બને એટલો શેર એટલા માટે કરો કે જે કંપની મેનેજમેન્ટ અહીંને અધિકારીઓને, ખાસ કરીને વડોદરા જિલ્લાની અંદર આવતા લેબર કમિશનર સાહેબ શ્રી, કે તમે માત્ર ને માત્ર એસી ઓફિસમાં બેસી કામદારોને ન્યાયની વાતો કરવાનું બંધ કરી દેજો. જ્યાં સુધી તમે અરજીઓ અમે તમને મોકલીએ છીએ, અરજીઓની અંદર તમે જે સમાધાનો લાવો છો ને એ પણ બંધ ઓફિસોની અંદર તમે કામદારોને કેવી રીતના વાત કરો છો ને એ પણ અમારી સામે આવે છે મુદ્દાઓ. પણ અમારે એ વિષયો પર અત્યારે જવું નથી. જ્યાં સુધી કામદારોનું કામ ભલે લડીને કે બોલીને કે વાતચીત કરીને થતું હોય ને, તો અમારા પ્રયત્ન માત્ર ને માત્ર એટલા હોય કે બને એટલા પ્રોબ્લેમનું નિરાકરણ શાંતિથી સમજીને થઈ શકે. પણ તમે જો એવી રીતના મજબૂરી મજબૂર કરશો ને કે ભાઈ અમે આંદોલન કરીએ, અમે હડતાલ પર બેસીએ, કંપનીની અંદર પ્રદર્શન કરીએ, કંપનીની બહાર કોકને આવવા ના દઈએ, જવા ના દઈએ, તો આવા બધા આપણે છે ને તમાશા કરવાના નથી. સીધી વસ્તુ છે, કાયદાકીય રીતના કંપનીની ફરજની અંદર જે આવતું હોય એ કંપની મેનેજમેન્ટ, કંપનીના માલિક, કંપનીની અંદર જેટલી પણ જવાબદાર ટીમ છે એ કામદારો પ્રત્યે જાગૃત થઈને એમના જે કાયદાકીય રીતના જે થતું હોય એટલું જ ખાલી આપે, વધારાનું આપણે કોઈ વસ્તુ જોતી નથી. પણ આ બધા ચોરો એવા છે કે જેમને પોતે કાયદાકીય રીતના તો કંપનીઓ ચલાવવી નથી, કાયદાકીય રીતના એ લોકોને રેટ તો આપવો નથી, કાયદાકીય રીતના એ લોકોને જે સુવિધાઓ મળવી જોઈતી હોય, જે સેફટી વાઇઝ જે સુવિધાઓ મળવી જોઈતી હોય એ તો એ આપવી નથી. અને જો કોઈક એવી વ્યક્તિ કે પોતાના હક માટે આગળ આવીને કંપની મેનેજમેન્ટ સાથે બોલવાની વાત કરે, તેમને રજૂઆત કરે, તો તેઓ કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકી આપે, કંપનીમાંથી બીજી કંપનીની અંદર જતા કેવી રીતના જશો એવી રીતના તમે વાતચીત કરીને ધમકીને એ લોકોને દબાવવાની વાત કરો. પણ ખાસ કરીને કામદાર ભાઈઓને કહું છું કે હા, અત્યારે બેરોજગારીનો ભરમાર ચાલી રહ્યો છે. ઘણી જગ્યાઓ પર આપણા ભણેલા ગણેલા આપણા યુવાનોને નોકરી નથી મળતી. કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચાલે છે, કોન્ટ્રાક્ટની અંદર પણ લોકો દસ દસ પંદર પંદર વર્ષ સુધી કામ કરે છે, છતાં તેઓને કાયમી ધોરણે નોકરી આપવામાં નથી આવતી. પણ જ્યારે આવી મજબૂરીનો લાભ આ કંપનીઓ વાળા ઉઠાવતા હોય છે ત્યારે ખરેખર હવે બધાએ એક થઈને એકતા બતાવવાની જરૂર છે કે આપણા કોઈ કામદાર ભાઈ સાથે જો કંઈક આવી ઘટના બને છે જે આપણા કાયદાની અંદર આપણા મૂળભૂત હકો હોય, તો એવા હકો માટે જ્યારે વાતચીત કરવાની થાય ને ત્યારે બધાને એક થવાની હિંમત હવે આપણે જ આપવી પડશે અને આપણે જ એક થવું પડશે, જેથી કરીને કંપની વધારાનું તો ના આપે ને, પણ જે આપણા મૂળભૂત હકનું છે ને એનો શોષણનો શિકાર તો ના જ કરી શકે.
માટે આજે મયુર ડાયકેમ કંપનીના જે મેનેજમેન્ટ સુધી આ વિડીયો પહોંચાડો અને જો એ લોકો એવું કહેતા હોય કે ભાઈ કંપનીની અંદર કોઈ પણ તમારો વર્કર કે ઓફિસ સ્ટાફનો કોઈ પણ વ્યક્તિ, બરાબર, એમને જો કોઈ પણ આવી રીતના મેડિકલ ઇમરજન્સીની અંદર કોઈ તબિયત લથડે છે, બગડે છે, એમને સારવારની જરૂર પડે છે અને જો કદાચ એની અંદર હૃદય રોગનો હુમલો કે જે હાર્ટ એટેક આવવાની જે સમસ્યા છે એ તમારી જવાબદારીમાં આવતું નથી, તો એ સાહેબને પણ આપણે સ્વૈચ્છિક એવું પૂછ્યું કે સાહેબ તમે મને લેખિતની અંદર આપી દો તો ઘણું સારું, અમને પણ કદાચ ખબર પડે કે અમે ક્યાં ખોટા છે, અમે ક્યાં કાયદાથી અજાણ છે. માટે એ સાહેબે પણ એવું કીધું કે એવું તો અમારી અન્ડરસ્ટેન્ડિંગથી હોય કે અમે એમની મદદ કરીએ, અમારી અન્ડરસ્ટેન્ડિંગથી ચાલતી વાત હોય, એટલે અમે એને કોઈ દિવસ લેખિતમાં આપી શકીએ નહીં. સાહેબ તમે કેટલા સાચા છો, કેટલા ખોટા છે, ટૂંક સમયની અંદર આપણે ખબર પડી જશે બધાને. પણ એટલું યાદ રાખજો કે જ્યારે પણ કાયદાની વાત આવે, કામદારોના હકની વાત આવે, કામદારો વિશે બોલવાની વાત આવે અને ખાસ કરીને જેની સાથે અન્યાય થાય છે, જેની સાથે શોષણ થાય છે તેઓને જાગૃત કરવાની વાત આવે ને, તો હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠનની ટીમ સચોટ, સારી અને કાયદાકીય ભાષામાં તમને જવાબ આપવા માટે તૈયાર છે. માટે આ વિડીયોને શેર કરો કે કોઈ પણ કંપનીની અંદર કોઈ પણ આપણી ફરજ દરમિયાન કઈ પણ વસ્તુ આપણને મેડિકલ થાય છે તો તેની જવાબદારી કંપનીની હોય છે, હોય છે ને હોય છે. અને કોઈ પણ કંપનીના મેનેજમેન્ટ કે કંપનીની અંદર ચાલતા કોન્ટ્રાક્ટરો કે કંપનીના માલિક જો એવું સમજતા હોય કે કોઈ પણ કામદારને આવી રીતના અમે દબાવી દઈશું, નોકરીથી છૂટા કરવાની એમને ધાક ધમકી આપી દઈશું તો આ લોકો દબાઈ જશે ને એમનો અમે આવી રીતના લાખો જે બે લાખ પાસઠ હજાર ત્રણસો રૂપિયા જેટલી જંગી રકમ અમે ખિસ્સામાં નાખી દઈશું અને આવા જે આપણા જે જે કામ કરતા કામદાર છે, જે ત્યાંના ફરજ પર જે પોતાની નિષ્ઠાથી વર્ષો તમને આપીને પોતાનો પસીનો પાડે છે એવા લોકો છે, એમના તમે આટલા રૂપિયા ખિસ્સામાં નાખીને એમના પગારમાંથી સાડા સાત હજાર રૂપિયા તમે કટ કરશો તો આ તમે કાયદાકીય રીતે તમે લેખિતમાં આપો, કાં તો તમારા પર હવે જે પણ કાયદાકીય કરવાનું છે અમે આગળ કરીશું. માટે આ વિડીયો મેનેજમેન્ટ સુધી પહોંચે, એના સ્થાનિક તમામ કામદારો સુધી પહોંચે તેવા આપણા પ્રયત્ન છે. માટે આ વિડીયોને શેર કરો અને આવા જ વિડીયો થકી લોક જાગૃતિ માટે અને લોકોને જાગૃત કરવાનું જે આપણું હકની વાતની ટીમ કરી રહી છે તેને સપોર્ટ કરો એવી આપણી આશા છે. અને સાથે સાથે આ જે કેસની અંદર આવનારા સમયની અંદર શું થાય છે એ ચોક્કસપણે તમને સોશિયલ મીડિયાની થકી તમામ કામદાર ભાઈઓને અને આપણા જેટલા પણ ફેસબુકના આપણા જે મિત્રો છે તમામ લોકો સુધી અમે પહોંચાડીશું. જય હિન્દ.